The Mehsana નાગરિક સહકારી બેંકના ચૂંટણી મામલે વિશ્વાસ પેનલ દ્વારા વિસનગરના સભાસદો સાથે લાવારીસ બસ સ્ટેશનની બાજુમાં આવેલા પટેલવાડીખાતે ભવ્ય બેઠક યોજી. આગામી 14/12/2025ના રોજ યોજાવા જઈ રહી છે the Mehsana નાગરિક સહકારી બેંકના ચૂંટણી. આ મામલે વિશ્વાસ પેનલ દ્વારા પટેલવાડી વિસનગર ખાતે સભાસદો અને ઉમેદવારો વચ્ચેનો વિશ્વાસ એ જ વિશ્વાસ પેનલની સાચી મહેનત જોવા મળી હતી. વિશ્વાસ પેનલને સમર્થન મળ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં વિસનગરના સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
વાતોમાં આવતા નહીં. બધા જ આપણા સગાવાલા હોય, કોઈકના કોઈકના મામા, માસીના, ભાઈના દીકરા બધા હોય. પણ તમારે આજે અહીંયાથી વિચાર કરીને જવાનું છે કે આપણો મત કોને આપવો. પહેલા તો એક તમે મનથી રાત્રે વિચાર કરજો. આ પેનલના ઉમેદવારો.
તમારું?
રમેશભાઈ પટેલ, વિસનગરનો વતની છું, ગોવિંદ ચકલાભાઈ. અને આજે વિશ્વાસ પેનલની જે મિટિંગ થઈ એ ખરેખર આવકારદાયક હતી. દરેકે દરેક કેન્ડિડેટે જે પોતાનો પરિચય આપ્યો એના પરથી એવું લાગ્યું કે ખરેખર આ લોકો વહીવટને લાયક છે. એમની જે કામ કરવાની પદ્ધતિ, વિચારસરણી, એમને જે એમનો ફેસ રીડિંગ હતું એના પરથી ખબર પડી કે આ લોકો આટલા વર્ષો જે કામ કરે ખરેખર સાચા અર્થમાં એ સાચું કામ કરી રહ્યા છે અને ચોક્કસ આગામી સમયમાં સમય સાથે તાલ મિલાવી બેંકનો વિકાસ થાય એવું ચોક્કસ વધુ સારું કામ કરશે. એ બધા જે અહીંયા ઉપસ્થિત આ બધાને એમને એના ઉપર વિશ્વાસ છે અને આજના મિટિંગ જોયા પછી એવું લાગ્યું કે વિશ્વાસ પેનલ પોતાનો વિશ્વાસ ચોક્કસ જાળવી રાખશે અને જંગી બહુમતીથી વિજય થશે.
શું નામ કાકા તમારું?
ડૉક્ટર ડાયાબી પટેલ.
આજે પ્રોગ્રામ આજે અહીંયા યોજાયો એ કયા અનુસંધાન પર પ્રોગ્રામ હતો?
આજે મહેસાણા નાગરિક બેંકની ઇલેક્શન આવી રહ્યું છે, એના અનુસંધાનમાં વિશ્વાસ પેનલ તરફથી મિટિંગ રાખવામાં આવી હતી.
આ જે પેનલ વિશે બે શબ્દ જરાક.
આ પેનલ વર્ષોથી આ બેંકનો વહીવટ સંભાળે છે અને વહીવટ બહુ સારો છે, એટલે આ પેનલને કોઈ બદલવાની કોઈ જરૂર નથી અને આ બધા અનુભવી માણસો આની અંદર છે, એટલે આ પેનલને ફરીથી ચૂંટવાનું જ અમારું માનવું છે.
જે ચૂંટણી છે 14 તારીખે, એનો સમય?
સમય સવારે 8થી 4નો છે બધા સુધી.